નામ ગામ રતનપર નામ મનોરસિંહ નટવરસિંહ છે અમારા ગામમાં જે આફ્રિકન વિદ્યાર્થીઓ જે મારવાડી કોલેજમાં ભણે છે એમનો આમ સખત ત્રાસ વધતો જાય છે એ નો કરવાની આપણે પ્રવૃત્તિ કરી આપણે મીડિયા જોયો અત્યારે વાત અમે કરી અને એટલી બધી પ્રવૃત્તિ લોકો કરે છે કે આવડું મોટું ધાર્મિક સ્થળ છે અમારું અને અહીંયા લોકો ભાડાના મકાનમાં રહેવા માંગે છે કે રહે છે એ લોકોની તપાસ પણ પોલીસ લોકોને સોંપી છે અને કરે છે તમે અમારે હવે મારવાડી એ કહેવાનું કે કે એને આપી છો એડમિશન પછી હું અમારી પરિસ્થિતિ એ આપજો અને જો આ પ્રવૃત્તિ થાય તો આવી રીતે અમારે ત્યાં આવવું પડે અને કઈ પગલા લઈએ તો અમે સરકાર ને અને પોલીસ ખાતા ને પણ વિનંતી કરી છે કે જેથી કરીને અમને આમાંથી ન્યાય અપાવે અને ન્યાય ની માંગણી છે આપ દ્વારા મીડિયા દ્વારા અમે લોકોને જાગૃત કરવા માંગીએ છીએ કે આ આવી પ્રવૃત્તિ તમે આ લોકો થી તમે સેટા જો આની કોઈ આવતા ની રીક્ષા વાળાને પણ એટલો ત્રાસ લોકો આપી દે છે જે માસ મટી જે અહીંયા ખાય છે જેને ના આપણે પણ શ્રાવણ મહિનો આવી રહ્યો છે આનો આપણે બંધ કરાવે સરકાર પણ આનો નિર્ણય કરે કે આને બંધ કરી દેવું જોઈએ તો એ લોકો જાહેર માં આવી પ્રવૃત્તિ કરે છે ન કરવા ધંધા કરે છે વાડીમાં જાય છે એને ના પાડી છે હમતતા નથી એની ભાષામાં આપણે શું કહેવા માંગે અને સીધું ઉગ્ર વાતાવરણ કરે છે અને બોલવા માટે જો એને કઈ કહેવામાં આવે અને હતી મારવામાં કઈ કરવો તો એ લોકો આ ફરિયાદ કરે તો એક શિક્ષક ને અધિકારી ને હિસાબે ફરિયાદ કરતા માણા લોકો પીવે અને આનો સરકાર દ્વારા અમારે નિર્ણય લેવાનો અમારે કાયદો હાથમાં પણ અમારે સરકાર ને કાયદો અમે હાથમાં ના લઈ શકીએ પણ અમારે સરકાર ને પોલીસ ને છે આની તમે કઈ પ્રવૃત્તિ કરો આનો ન્યાય અમને અપાવો અમારો ગામ આ નો છે આ વિદ્યાર્થીઓ આ યુવા પેઢી અમારી જશે ક્યાં અમને એ ચિંતા છે એક તો આ મોબાઈલ દ્વારા આપ જોઈ રહ્યા છો બધું અને અત્યારે પાછું આ લાઈવ પ્રસારણ આપણે જોયું તો આમાં શું જોવાનું અને પાપ તો સાપરે શરીર ને આપણે જોયું કે શું અંદર ચાલી રહ્યું છે કેવા કોભાણ નીકળી જાય તો આમાં શું કરવું હવે ન્યાય તમે કયો અમે તો કોઈ એવા ખાતામાં નથી આ કાર્યવાહી કરી શકી આપ સરકાર કરી શકો અને પોલીસ ખાતા ને વિનંતી અધિકારીઓને કે આમાં થોડુંક યોગ્ય ધ્યાન દે તો અમારા વિદ્યાર્થીઓ છે અમારા જે યુવા પેઢી છે આ બુઝુર્ગ લોકો છે અમારી બેનો દીકરી અહીંથી નીકળતી હોય એ સલામત રહી સમજ્યા અને એ લોકો ભૂન જેવા જનાવરો પણ મારી નાખે પક્ષીઓ એવા નથી દેતા હમણાં કબૂતર મારી નાખ્યા મોલ્લા અમારે એક બે મારી નાખ્યા તો અમારે શું નહીં આનો પુરાવો પણ માગશે તો અમે આપવા તૈયાર છે મારું નામ હાર્દિકભાઈ આહેર છે અમારે રતન ગામમાં હું છેલ્લા લગભગ આઠ વર્ષથી વર્ષ રહું છું એમાં છેલ્લા બે વર્ષ થી આફ્રિકન લોકોનો નો એટલો ત્રાસ છે કે જવા દો વાત જવા દો એ નો કરવાના ધંધા કરે દારૂ પીવે ડ્રગ્સ પીવે દે વેપાર કરે રત્નપુર ને અત્યારે કો અમને વારંવાર ફોન આવે ભાઈ અમારે બેંકો પટાયા નથી જાવું તમાર રત્નપુર આવું છે તો અમારે આ સાંભળવાનું આ સાંભળવા હતું અમે રત્નપુર રહી છે કે આવીને આવી પરિસ્થિતિ રહી ભગવાન શ્રી કૃષ્ણ એ કીધું છે અમારી જ્યારે સહન શક્તિ પૂરી થશે ત્યારે યુદ્ધ એજ કલ્યાણની અમારે રણનીતિ લેવી પડશે ઓ નામ ઝાલા અહીંયા અહિયાં બધા આફ્રિકન છે એનો બહુ ત્રાસ છે તે લોકો બધાય માદક પદાર્થના જે જેમ કે દારૂ ગાંજો ચરસ ડ્રગ એ બધાયના સેવન કરે છે રાતના અહીંયા આતમાં હાથ નાખીને કોલે આમ નો કરવાના બધાય અસલી હડકતો કરે છે ચેક પ્રવૃત્તિ કરે છે અને આ રેડ લાઇટ એરિયા જેવું બનાવી નાખ્યું છે આ ધાર્મિક સ્થળને એ લોકોએ અહીંયા ધાર્મિક શ્રદ્ધાળુઓ આવતા પણ શરમાય છે અહીંયા જાવું કેમ કે અહીંયા આવું જોવા મળે છે આપને

પંજાબ આ રાખે છે આમ આવે છે ને આની અહીં બધી આમ જાય છે એટલે આ બહુ જ અમને મુશ્કેલી થાય છે ગ્રામજનોને અમારી એક જ માંગ છે કે અહીંથી આફ્રિકન લોકોને ને કાઢે અને અહીંયા અમે શાંતિથી રહી શકીએ બધા ગ્રામજનો